નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, નવી અપડેટ આજની રાજ્યની જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ફરજ બજાવતા જે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા છે એ અંગેની જે નવી સૂચનાઓ છે એ ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જે નવી સૂચનાઓ બહાર પાડવામાં આવી છે એ અન્વયે જે લેટર છે એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપ સર્વેને જે વિનંતી, જે આ નવો ઠરાવ થયો છે એના વિશે વિડીયો છે, તો આપણી ચેનલ ઉપર આવા શિક્ષણને લગતા ન્યૂઝ અને ભરતી પ્રક્રિયાઓને લગતી અપડેટ તેમજ એજ્યુકેશનલ વિડીયો મૂકતા હોઈએ છીએ. તો સર્વેને વિનંતી કે ચેનલ પર જો નવા હો આપ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, જોઈએ તો જે ગુજરાત રાજ્યની બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે જૂના શિક્ષકોની છે એ જૂના શિક્ષકો માટે જે નવો ઠરાવ છે તે જોઈએ તો અહીં 1/8/2024ના ઠરાવની જે જોગવાઈ છે એ જોગવાઈ હવે સુધારેલી નવી જોગવાઈ લાગુ પડશે. જે ઠરાવ હતો એ જોઈએ 1/8/24ની જોગવાઈ કે ઉમેદવાર જૂના શિક્ષક તરીકે અરજી કરતા પૂર્વે જે શાળામાં હાલ નોકરી કરે છે તે શાળા મંડળ કે આચાર્યની એનઓસી મેળવવાની રહેશે અને એનઓસીની નકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે રજૂ કરવાની રહેશે. પ્રક્રિયા વખતે તે દર્શાવવાની ખરાઈ કરાવવાની રહેશે. હવે જે શાળા મંડળ આચાર્ય તરફથી સમય મર્યાદામાં ગેરવ્યાજબી કારણોસર એનઓસી ના મળવાના કિસ્સામાં સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી એનઓસી આપી શકશે, પરંતુ આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના વિનિયમ 1974 અને ગ્રાન્ટ ઇન એડ કોડ 1964ની જોગવાઈ તથા મળેલ સત્તા અનુસાર શાળા અને સંચાલક મંડળ કાર્યવાહી કરવાની રહેશે. હવે જે આ જે ઠરાવ હતો 1/8/24ની મૂળ જે જોગવાઈ હતી એ ઠરાવ હવે નવી આ જે ઠરાવ સુધારા ઠરાવ છે એમાં આ જોગવાઈ મૂળ અસરથી રદ કરવામાં આવે છે. એટલે હવે જૂના શિક્ષક તરીકે જે છે એ અરજી કરવા પૂર્વે એનઓસીની જરૂર પડશે નહીં અને જૂના શિક્ષક તરીકે તમે અરજી કરવા માગતા હો તો એ જે ઉમેદવાર મિત્રો છે એ એનઓસી વગર અહીંયા તો જે ઉમેદવારો છે જૂના શિક્ષક તરીકે અરજી કરવા માગે છે તે હવે નવા નિયમાનુસાર જે એનઓસી વગર અહીંયા એપ્લાય કરી શકશે. વધુમાં શાળા સંચાલક મંડળે ઉમેદવારની નવી જગ્યાએ હાજર છૂટા થવા માટે નિયમાનુસાર જરૂરી પ્રક્રિયા કરી સમય મર્યાદામાં હાજર છૂટા કરવાના રહેશે. જો કે કોઈ કિસ્સામાં સંચાલક મંડળ દ્વારા ઉમેદવાર હાજર છૂટા કરવામાં ન આવે તો યોગ્ય કારણો વ્યાજબીપણાની ચકાસણી કરી જિલ્લા શિક્ષણાધિકારી ઉમેદવાર હાજર છૂટા કર્યા બાબતે યોગ્ય નિર્ણય કરી શકશે. આચાર્ય કે શિક્ષણ સહાયક ભરતી માટે અરજી કરનાર ફરજમાં ચાલુ હોય તેવા શિક્ષક આચાર્ય શાળા સંચાલક મંડળ પાસેથી એનઓસી લેવાની થતી નથી, પરંતુ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 1974ની જોગવાઈ 34 મુજબ શાળા સંચાલક મંડળને જાણ કર્યા અંગેનો પત્ર રજૂ કરવાનો રહેશે. એટલે આ બાબતે જે છે એમને શાળા સંચાલક મંડળને જાણ કરવાનો એક પત્ર રજૂ કરવો પડશે. તો આ એક જે જૂના શિક્ષક માટે જે નિયમો બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકોની ભરતી માટેના જે સૂચનાઓના નિયમો હતા તે નવા સુધારા જોગવાઈ અહીંયા એ થઈ છે. તો એ હતો આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો મિત્રો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરશો. આભાર મિત્રો, thank you.